હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. નાની ને હેનુ બે તો અહીંયા રમે છે. એ હેનુ, શું કરે છે તું? એ મારી બાજુ જોજે, તે શું લગાડ્યું છે? આમ જોજે હેનુ. એ ઈ હેનુ એ મેકઅપ કર્યો. એ રેવા દે ક્યાંનું, રેવા દે, મસ્તી નહીં કરો. તો ફ્રેન્ડ્સ, 4 વાગવા આવ્યા છે, તો ચલો જઈએ ચા બનાવવા માટે. દૂધ તો આવી ગયું, ચલો જઈએ ચા બનાવવા માટે. તો ચા તો થઈ ગઈ છે, અમે ચા પીવા બેસી ગયા છીએ. આમ જો ક્યાંનું, તમારે પી હોય તો આવી જાઓ કે આવી જાઓ કે ચા પીવા કે. હેનો પણ ચા પીવા આવી ગયો. હેનો, ચા પીવાની કે દૂધ? આ દૂધ પીવાનું. તો ચલો ચા પી લઈએ. તો ફ્રેન્ડ્સ, અમે જઈએ છીએ બહાર. ક્યાંનીના પપ્પાએ આજે રજા પાડી હતી. ક્યાંનો પપ્પાએ કેમ રજા પાડી હતી આજે?
આમ બધું ઓફિસમાં.
ઓફિસમાં પણ કેમ પાડી હતી? તે શું કર્યું તું આજે? તે શું ખાધું તું આજે?
પાણીપુરી.
પાણીપુરી કે જોજો. તે શું ખાધું તું આજે? દવા ખાઈ ગઈ હતી ને દાદીની? પછી મમ્મી તને ક્યાં મારી હતી? હા, મમ્મીએ મારી હતી ને તને? ફ્રેન્ડ્સ, kyani તો શરદીની દવા ખાઈ ગઈ હતી આજે, એટલે kyani પપ્પાએ દવા તો નહીં, રજા પાડી, દવા પાડી છે. તો કેટલા વાગ્યા છે? 5 વાગ્યા છે સાંજના. kyaniને લઈને જઈએ છીએ ગાર્ડનમાં, બહાર જઈએ છીએ. હા બેટા, ઓકે, દિલા દુખી હો ના. નો ક્યાં નહીં દોડીશ નહીં બેટા. હા, પણ ઊભી રે. ક્યાંનો? તો ફ્રેન્ડ્સ, અમે આવ્યા છીએ ગચારના ગાર્ડનમાં kyaniને લઈને. ચલો બેટા, આ બાજુ છે હિંચકા, તો ત્યાં ત્યાં છે. ચલો ચલો, દોડો, ચલો. પડી જઈ બેટા, ધીમે ધીમે પડી જઈશ. એ પડી ગઈ જો. એ દોડ દોડો દોડો દોડો, ધીમેથી ચડજો હો, પડી જઈશ.
kyani તો જાય છે લપસણી ખાવા માટે. ક્યાંનું ધીમે ધીમે બેટા. હા, ધીમે ધીમે હો, ત્યાં તૂટેલું છે, પડી જઈશ. આ બાજુ આવી જા, અહીંયાથી જા, અહીંયા આવતી રે, અહીંયાથી જા, પકડીને આ પકડીને જા, અહીંયાથી, અહીંયાથી જા, અહીંયાથી પકડીને ધીમે ધીમે ચડો હો ને. નહીં જવાતું? ચલો હું ચડાવું પેલી બાજુ. ચલો. એ kyani તો લપસણી ખાઈને આવે છે. પપ્પાને લઈ જા બેટા, પપ્પાને લઈ જાઓ ને, હાથ પકડી લઈ જાઓ પપ્પાનો. હા પપ્પા ચલો, મને લપસણી ખવડાવો કે. આ પકડીને આવો, આમ આવો અહીંયા. ક્યાં નહીં, અહીંયા. ચલ આવી જા બેટા, હું તને પકડું. ચલો ચલો, ભાગો ભાગો ભાગો, હું kyaniને પકડું છું. ક્યાંનું ઊભી રે, આવું છું. હા, તો kyaniને તો gardenમાં રમાડી દીધી. અમે જઈએ છીએ હવે sector 21માં. આપણે sector 21માં ક્યાં આવ્યા? અને ક્યાં જવાનું છે? પાણીપુરી ખાવા, પાયલ પકોડી સેન્ટરમાં. ક્યાં જવાનું છે? પાયલ પકોડી સેન્ટરમાં. તો ચાલો જઈએ પાણીપુરી ખાવા. પાણીપુરી તો ખાઈ લીધી, હવે જઈએ શાક માર્કેટમાં શાક લેવા માટે. ચલો તો ફટાફટ શાક ખરીદી લઈએ. ક્યાંનું ચાલ બેટા, ક્યાંનું શું લેવું છે બેટા? આપણે તો ટામેટા લેવાના છે ને. એપલ લેવું છે? સારું ચલો. મામા ક્યાં છે?
આયા.
એ રહ્યા ચંદા મામા. ક્યાં તો ચંદા મામા જોવે છે. અમે જઈએ છીએ તવો લેવા માટે. ક્યાં તવો લેવાનો છે બેટા આપણે? આવી રહ્યો કાણાવાળો, તમે કહેતા હતા ને એ જ કહેતા ને, પણ આવો પકડવા વાળો હોય ને તો ચાલે એમ. ક્યાંનો નીચે ઉતર ને બેટા. તો ફ્રેન્ડ્સ, એક મારો ગલ્લો લીધો, એક નાની માટલી અને એક તવો લીધો છે. તો ફ્રેન્ડ્સ, ખરીદી તો થઈ ગઈ, હવે જઈએ ઘરે. અંધારું પણ થઈ ગયું છે, તો ચલો ઘરે જઈને મળીએ. નહીં ગયા.
શું થયું બેટા?
આ તો છે.
એ જોઈએ છે તારે? ઓકે, હા, ઘરે જઈએ. તો ફ્રેન્ડ્સ, અમે ઘરે આવી ગયા છીએ. તો હવે અમારા વિડીયોનો એન્ડ કરીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye bye, good night.